નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે એમની ઓડિશાની મુલાકાત અને સંવિધાન બચાવો એ રેલી, એની આપણે વાત કરવાના છીએ. અને તમને ખ્યાલ હશે કે રાહુલ ગાંધીને ઉદ્યોગપતિઓના ઈશારે પપ્પુ જાહેર કરવાનું એની શરૂઆત એ ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ ઓડિશાથી કરી હતી અને એની અંદર એમણે ત્યાંની બોક્સાઇટની જે ખાણો છે એ વેદાંતા ગ્રુપના અનિલ અગરવાલને હવાલે કરવી હતી, પરંતુ રાહુલ ગાંધી અને બીજા નેતાઓ એના વિરોધમાં ત્યાં નિયમગીરી, એ નિયમગીરીમાં એમણે વિરોધ કર્યો અને અનિલ અગરવાલને ત્યાં નીચા જોણું સહન કરવું પડ્યું. ત્યારથી માંડીને રાહુલ ગાંધી જે હાર્વર્ડમાં અને કેમ્બ્રિજમાં ભણેલા છે, જેમની ડિગ્રી કોઈ શંકાના ઘેરામાં નથી. તમને ખબર છે કે કોની ડિગ્રીઓ શંકાના ઘેરામાં છે, પરંતુ હાર્વર્ડ અને કેમ્બ્રિજે રાહુલ ગાંધીની ડિગ્રીઓ વિશે હંમેશા કહ્યું છે કે એ અમારા તેજસ્વી વિદ્યાર્થી રહ્યા છે અને એમની ડિગ્રીઓ એ એકદમ સાચી છે. હવે આ રાહુલ ગાંધીને પપ્પુ પપ્પુ જાહેર કરવા માટે જે લોકોની ડિગ્રીઓ જોખમમાં હતી અથવા તો શંકાના ઘેરામાં હતી, જે બનાવટી ડિગ્રીઓ હતી, કોલંબોથી $50માં લીધેલી ડોક્ટરેટની ડિગ્રીઓ જેમની પાસે હતી, એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ રાહુલ ગાંધીને પપ્પુ જાહેર કરવા માટેની એક ઝુંબેશ આદરી હતી. કારણ કે ઓડિશાની આ જે બોક્સાઇટની ખાણો છે, નિયમગીરીનું જે આંદોલન છે, એમાં વેદાંતા જેવી ઇન્ટરનેશનલ કંપની અને એના ચેરમેન અનિલ અગરવાલ, એમણે પરાજય કબૂલવો પડ્યો. આજે રાહુલ ગાંધી જ્યારે ભુવનેશ્વરમાં, ઓડિશામાં ભુવનેશ્વરમાં જ્યારે સંવિધાન બચાવો રેલી કરી રહ્યા હતા, સંવિધાન બચાવો દેશ બચાવો, ત્યારે ત્યાં ડ્રાઈવર મહાસંઘની હડતાલ હતી. પરંતુ સરકારે, ત્યાંની સરકાર, ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને કઈ રીતે ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે એ તમે બધા જાણો છો. 25-25 વર્ષ સુધી ત્યાં બીજું જનતા દળની સરકાર રહી અને બીજું જનતા દળની સરકારે ભારતીય જનતા પાર્ટીને કેન્દ્રમાં ટેકો પણ આપેલો, પરંતુ એમણે જે એમને ટેકો આપે એને પણ ઓહિયા કરી જવાની આખી એક એમની વેતરણ હોય છે, એ રીતે એમણે ઓપરેશન લોટસ કરીને ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ બીજેડીના જે નેતાઓ છે એમને બદનામ કરીને, નવીન પટનાયક જે મુખ્યમંત્રી હતા એમને બદનામ કરીને અને બીજેડીના નેતાઓને પોતાના તરફ ભાજપમાં જોડાવા માટે યેન કેન પ્રકારેણ દબાણ લાવીને ત્યાં સરકાર સ્થાપિત કરી, ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્થાપિત કરી વિધાનસભાની ચૂંટણી પછી. અને ત્યાંના મુખ્યમંત્રી જે છે એ આદિવાસી છે, પરંતુ એમના વિશે લેસ સેડ is better. હવે આજે રાહુલ ગાંધી ત્યાં ગયા ત્યારે આ ડ્રાઈવર મહાસંઘ એને સરકારે ખૂબ ધમકાવવાની કોશિશ કરી, પરંતુ એમણે એક નિર્ણય કર્યો હતો કે રાહુલ ગાંધીની રેલીમાં જે લોકો જતા હોય એવા વાહનોને રોકવામાં ન આવે અને હકડે ઠઠ ત્યાં ગીર્દી હતી અને રાહુલ ગાંધી પણ ખૂબ આક્રમક ભૂમિકામાં હતા, મલ્લિકાર્જુન ખડગે પણ ખૂબ આક્રમક ભૂમિકામાં હતા. અને તમને ખ્યાલ હશે કે અગાઉ ત્યાંની જે કોંગ્રેસ છે એ બીજું જનતા દળ અને ભારતીય જનતા પાર્ટીની મિલીભગત હતી ગુજરાતની જેમ, અને રાહુલ ગાંધીએ સૌથી પહેલા એને બરખાસ્ત કરી નાખી હતી, આખું એક માળખું બરખાસ્ત કરી નાખ્યું હતું. ગુજરાતમાં તો જે નેતાઓને દિલ્હીમાં બોલાવ્યા એમાંના મોટા ભાગના નેતાઓએ તો કોંગ્રેસને અહીંયા ગુજરાતની અંદર ખતમ કરી નાખી છે, અને છતાં રાહુલ ગાંધી એમના ટેકે, આ લંગડા ઘોડાઓના ટેકે એ છે ને પોતાની પાર્ટીને મજબૂત કરવા માંગે છે ગુજરાતમાં, અને 2027માં એ સત્તામાં આવવા માંગે છે ગાંધીનગરમાં. મને લાગે છે કે આવા સ્વપ્ન એ દુસ્વપ્ન સાબિત થશે એવું માન્યા વિના અમને તો કોઈ બીજો કોઈ એનો મત અમારો બાંધવાનો આરો નથી. પણ આજે રાહુલ ગાંધી ખૂબ વરસ્યા ત્યાં. એમણે કહ્યું કે અહીંયા ભારતીય જનતા પાર્ટીની સરકાર એ અદાણી ચલાવે છે, મોદીને અદાણી ચલાવે છે, અને આ અદાણી ઉપર એમનો ખૂબ મારો હતો અને 5-6 અબજોપતિ એ અહીંની સરકારને ચલાવી રહ્યા છે અને 40-40 હજાર મહિલાઓ ઓડિશામાં ગુમ થઈ જાય અને છતાં સરકારના પેટનું પાણી પણ હાલતું ના હોય એવી આ નપાવટ સરકાર છે, એવું રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે સંવિધાન બચાવો દેશ બચાવો રેલીમાં એમણે કહ્યું હતું. એમણે મહારાષ્ટ્રમાં અને બિહારમાં વોટ ચોરીથી સત્તા મેળવવાની ભારતીય જનતા પાર્ટીની મહેચ્છા એની પણ ખૂબ આક્રમક રીતે વાત કરી અને મને લાગે છે કે આ જે વિશાળ રેલી હતી એ વિશાળ રેલીમાં લોકોએ એમને ભવ્ય પ્રતિસાદ આપ્યો. મને લાગે છે કે નરેન્દ્ર મોદી એમને રાહુલ ગાંધીનો જે ડર લાગે છે એ એટલા માટે લાગે છે કે રાહુલ ગાંધી જનનાયક થઈ રહ્યા છે અને નરેન્દ્ર મોદી વિદેશ પ્રવાસોમાં મશગુલ છે. મને લાગે છે કે એમણે પ્રજા સાથેના એમના સંબંધો એ એમની તસવીરો ઠેર ઠેર એમની તસવીરો મુકાવીને સીધા એમના પ્રજા સાથેના સંબંધો એ છે ને એમણે ખતમ કરી નાખ્યા છે એમ કહીએ તો ચાલે. અને એમનું સરકારી તંત્ર લોકોને કઈ રીતે ભોળવે છે, કઈ રીતે દબડાવે છે, કઈ રીતે છે ને કૌભાંડોને પોષે છે એ આપણે સતત જોયા કરીએ છીએ. જે હમણાં જ આણંદ અને વડોદરાની વચ્ચે જે રીતે બ્રિજ તૂટી પડ્યો એ એવા એક બ્રિજ નહીં પરંતુ અનેક બ્રિજ એની હાલત ખરાબ છે અને જે લોકોને આના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ કેવી કેવી ગુણવત્તાની સામગ્રી એમાં વાપરે છે અને લોકોના જાન સાથે ખેલે છે એ આપણે બધા સમજી શકીએ છીએ. રાહુલ ગાંધી આવતીકાલોમાં ઓડિશામાં ફરીને કોંગ્રેસને બેઠી કરવા માંગે છે અને એ જે લોકો આ રેલીમાં ઉમટ્યા હતા એમને બધાને એમણે છે ને પાનો ચડાવવાની વાત કરી અને બબ્બર શેર કહેવાનું એમણે પસંદ કર્યું. એમની વાતચીતમાં એમણે અદાણી ઉપર ઘણા બધા પ્રહારો કર્યા. અદાણી, અંબાણી અને બીજા અબજોપતિઓ એ છે ને મોદીની સરકાર ચલાવે છે એ વાત પર એમનો ભાર ખૂબ હતો. અને અમે જ્યારે એમની આ મિટિંગના અહેવાલ જોતા હતા ત્યારે જાગરણ, જે આ દેશનું સૌથી મોટું અખબાર છે, એની અંદર અદાણી પરિવાર કે લીએ રોકી મહાપ્રભુજી કી રથયાત્રા એવો છે ને રાહુલ ગાંધીનો જે આક્ષેપ હતો એ એણે બહુ સ્પષ્ટપણે પોતાના અહેવાલમાં આપ્યું છે રાહુલ ગાંધીને ટાંકીને. જ્યારે TV9 Bharat વર્ષ એ કઈ રીતે સમાચારને એનું શીર્ષક મૂકે છે એ પણ સમજવા જેવું છે. કોંગ્રેસ કે શહજાદે કા એક ઓર રાજનીતિક પર્યટન. મને લાગે છે કે જે આ ગોદી મીડિયા છે એ ગોદી મીડિયામાં જાગરણ પણ ભારતીય જનતા પાર્ટીના સાંસદ રહેલા મહાશયનું અખબાર છે, પરંતુ એ ફેર રિપોર્ટિંગ કરે છે. જ્યારે TV9 Bharat વર્ષ એણે છે ને કોંગ્રેસ કે શહજાદે કા એક ઓર રાજનીતિક પર્યટન, મને લાગે છે કે આ પ્રકારના એ હેડિંગ આપે ત્યારે એમની બુદ્ધિ કઈ રીતે અને કોનાથી પ્રેરાય છે એ આપણે સમજી શકીએ છીએ. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ એવા મુખ્યમંત્રીઓ જે રિમોટ કંટ્રોલથી ચાલે એવા મુખ્યમંત્રી ઓડિશામાં પણ એમણે બેસાડ્યા છે. આદિવાસી મુખ્યમંત્રી છે અને એમને જે મિનરલ્સ છે ત્યાં એ મિનરલ્સ એ ઉદ્યોગપતિઓને હવાલે કરવા માટે, જંગલો ઉદ્યોગપતિઓને હવાલે કરવા માટે એ છે ને જે રીતે કામ કરી રહ્યા છે એ રાહુલ ગાંધી એના અભ્યાસમાંથી એ તારવે છે અને દલિત, આદિવાસી અને બહુજન સમાજ એના માટે એ છે ને સતત એ ચિંતિત છે અને એના અધિકારો માટે એ લડે છે એવું અહીંયા પણ આપણને જોવા મળ્યું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.